હું જોઈ રહ્યો છું સ્ટાર ન્યૂઝ ગુજરાતી લાઇવ યહ મેરા નામ સરદા દેવી મે અમદાવાદ ઇન્સ્ટોક ટેકનોલોજી કા પ્રિન્સિપલ હું આજ હમને હમારે કોલેજ મે ફરદા એન્ટર સ્ટાફ નંબર્સ ઇન્ક્લુડિંગ ફેકલ્ટી ટીચિંગ એન્ડ નોન ટીચિંગ સ્ટાફ સબ કે લિયે હમને એક ફાઈવ સેફ્ટી કા ડેમો કિયા થા કોલેજ મે તો એન્ડ ઇસમે જો હમારે જો યે એક્સપર્ટ આયે થે ब्रिजेश भाई शाह एंड हितेश पटेल जी और उन लोगों ने बहुत अच्छे तरीके से समझाया है एक्चुअली हमारा कॉलेज में फायर सेफ्टी सिस्टम तो बहुत पहले से इंस्टॉल्ड ही है बट कॉमन पीपल इतना यूज नहीं करते क्योंकि अब तक हमको वो जरूरत नहीं पड़े बट आज ये सबने एक हैंडसॉल एक्सपीरियंस भी लिया है तो फ्यूचर भी हमने वैसे डिसाइड किया है हर छह महीने में ऐसा एक मॉक हम करेंगे और जो इनकी टीम में मयूर भाई जेवा और जनक गंडारिया जी है उन लोगों ने भी सीपीआर और फर्स्ट एड के बारे में भी बहुत अच्छे से एक्सप्लेन किया है एंड पर्सनल डेमो भी हुआ है एंड हमारा फैकल्टी ने भी इन पर्सन वो करके भी सही कर रहे हैं क्या गलत कर रहे हैं उसका भी सबको अंदाजा हुआ है इनिशियली थोड़ा सा गलती हुआ है बाद में उनकी गाइडेंस में दोबारा सुधार के बहुत अच्छे से मतलब वो हुआ है ये प्रोग्राम तो थैंक यू सो so दैट सब को अवेयरनेस भी होगा एंड इसके साथ साथ में हमने सी पी आर का भी मतलब लिया है एंड बाकी भी सेफ्टी मेजर्स जो एट द टाइम ऑफ कोई भी एमरजेंसी हो एंड ह्यूमन सेफ्टी के लिए क्या क्या करना चाहिए उन्हें बहुत अच्छे तरीके से समझाया है तो हम अभी तो स्टाफ के लिए किए हैं इन फ्यूचर ये प्लानिंग है कमिंग डेज में हम स्टूडेंट्स के लिए भी ये वाला प्रोग्राम हर चार महीने में करेंगे हर क्वार्टर में ऐसा हमने डिसाइड किया है सो वी आर वेरी थैंकफुल टू ब्रिजेश भाई साहब फॉर अरेंजिंग सच अ वंडरफुल प्रोग्राम इन आवर इंस्टीट्यूट एंड आवर थैंक्स टू आकाश भाई वो तो हमेशा हमारे साथ में जुड़े हुए हैं कॉलेज के हर so या एक्टिविटी में तो वी आर वेरी हैप्पी एंड वेरी थैंकफुल नमस्कार हूं सुप्रिया सिंह हूं आई असिस्टेंट प्रोफेसर एमबीए डिपार्टमेंट मा आ, એઝ અ એડ્યુકેટર તરીકે કામ કરું છું એઆઈટીમાં એઝ અ મેમ્બર આજે મને એક સૌભાગ્ય મળ્યો કે મને ક્રાઈમ ઇન્વેસ્ટિગેશન ક્રાઈમ ઇન્ફોર્મેશન ડિપાર્ટમેન્ટ થ્રુ એક ખૂબ સરસ મજાનું વર્કશોપ અટેન્ડ કરવાનો મોકો મળ્યો જેમાં વી લર્ન કે કેવી રીતે સીપીઆર આપવું કોઈ કોઈ જગ્યાએ ફાયર લાગી ગયું તો એ એમાં કેવી રીતે રિસ્પોન્ડ કરવું પેનિક ના થવું કઈ કઈ જાતના ફાયર હોય છે કઈ જાતના ફાયરમાં કઈ કઈ વસ્તુઓ આપણે ઉપયોગમાં લેવી જોઈએ હવે કોઈને હાર્ટ એટેક આવ્યો એ તો ખબર પડી જાય હાર્ટ એટેક આવ્યો કોઈને કોઈ કોઈ દિવસ ગેસ બી હોય તો લોકો હાર્ટ એટેક તરીકે લઈ લે છે પણ જ્યારે હાર્ટ એટેક રિયાલિટીમાં આવે તો એવી સિરિયસ સિચ્યુએશનમાં કઈ રીતે રિસ્પોન્ડ કરવું એ બી રિસ્પોન્સીબિલી એ અમે આજે શીખ્યા આજનું જે આખું સેશન હતું બહુ જ ઇન્ટરેસ્ટિંગ ટુ ધોર્સ પીપલફુલ હવે એમાં સૌથી પહેલાં જે અમને કઈ કઈ જાતની કેજ્યુઅલિટી હોઈ શકે એ વિશે જણાવવામાં આવ્યું ને રિયલી મોટિવેટેડ થ્રુ ધ વે દે હેવ ગિવન અઝ ઇન્ફોર્મેશન સ્ટાર્ટેડ વિથ વોટ ધ વર્લ્ડ ઇઝ સેકેન્ડલી सीपीआर મારા માટે મે મૂવી માં ઘણી બધી વખત જોયું તો કે આ રીતે સીપીઆર આપું પણ 1/2 ઇંચ જેટલું પ્રેશર અને કઈ જગ્યાએ કઈ પોઝિશનમાં કેટલી તાકાતથી તમારે જે સીપીઆર આપ છે એમની વાડીનું પોઝિશન કઈ રીતે હોવું જોઈએ એ મે જાણ્યું અને એક ખૂબ જ મહત્વનું છે મેパーસનલી વિડિયો રેકોર્ડ કર્યા છે ઓકે સો ઈટ ઇઝ રીલી ઇમ્પોર્ટન્ટ સેકન્ડલી તમારે સીપીઆર ક્યારે આપું ક્યારે નહીં આપું ક્યારે સ્ટોપ કરી દેવું ને તો એ પર્સન જેને હાર્ટ એટેક થયો છે એની જોડે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું એનું ધ્યાન એ અમને શીખવા મળ્યા છે મેં મારા સાથે જેટલા ફેકલ્ટીઝ હતા ઇવન વી હેડ સ્ટુડન્ટ્સ ઇન દેટ સેક્શન દે એન્જોયડ અ નોટ વી હેડ અ ફન ઇન્ફોર્મેટિવ સેશન ટુડે થર્ડલી વી ઓલસો લર્ન અબાઉટ ફાયર ફાયર એ ક્યારે આવી જાય આપણને ખબર ના પડે પણ જ્યારે આવે ત્યારે સૌથી મોટું પેનિક સિચ્યુએશન હોય ઘણીવાર આપણે બસ એક તડકો લગાવતા હોય ને આમ હુમ બટ એ સિચ્યુએશનમાં આપણે પાનિક થઈ જઈએ ને કઈ મોટું થઈ જાય ત્યારે ઇટ ઇઝ એન્ડ વી કે કેન ડુ અ લોટ ખાલી એક મને આજે શીખવા મળ્યું કે મારું મારા ઘરમાં જે વ્હીટ ફ્લાર હોય છે એ હું ફાયર પર નાખી દઉં તો બી બંધ થઈ શકે છે ઇવન જ્યારે સિલિન્ડર બ્લાસ્ટ થાય છે ત્યારે શું કરવું ક્યારે કઈ જાતના ફાયરમાં કઈ કઈ વસ્તુ યુઝ કરવું કરંટના ફાયર કરંટ લીધે ફાયર હોય તો એમાં પાણી ના નાખવું નહીં તો આપણે બળી જશું આ બધું જાણવા મળ્યું ને ખૂબ જ અગત્યનું હતું એ પછી વી હેડ અ વેરી વન્ડરફુલ ડેમો ઓફ હાઉ અ સિમ્પલ પરફ્યુમ કેન ઓલ્સો બી અ રીઝન કે મોટું ફાયર થઈ શકે છે તો આપણે કિચનમાં બી એઝ લેડીઝ વી ઓલવેઝ વર્ક ઇન કિચન ને કિચનમાં કઈ કઈ વસ્તુ રાખવી કઈ ના રાખવી એ વસ્તુ એ બધી વસ્તુનું ધ્યાન આપવું ને આપણે સ્ટુડન્ટ્સ ને ટીચર્સ માટે સરસ મજાનું એક ડેમો પણ અમારા કોલેજમાં ઘણા બધા ફાયર ઇન્સ્ટ્રુમેન્ટ્સ એન ઈવન આપણા નોર્મલ લાઈફમાં આ તો અમારી પ્રોફેશનલ લાઈફ છે તો અમે કહીએ છીએ આપણે કશે બી જઈએ તો બધા આપણને ફાયર ઇન્સ્ટ્રુમેન્ટ્સ તો દેખાય છે આટલું મોટું પાઇપ લાગ્યું છે આ સીઓ ટુ હોય છે પાવડર બેઝ બી કંઈ હોય છે લાઈક આઈ વોઝ નોર્મલી નોટ નોઈંગ કે સાયરન જેવું કંઈ વાગે છે કેમ કે ભગવાનની દયાથી મારી લાઈફમાં તો એવું કંઈ નથી બન્યું પણ આજે અમારી કોલેજમાં અમે સાયરન કઈ રાતના હોય છે કઈ જાતનું કઈ કઈ રીતે વોટર સપ્લાયનો યુઝ કરીને મોટા ફાયરને અવોઈડ કરી શકાય કઈ જાતના ઇન્સ્ટ્રુમેન્ટને યુઝ કરીને કઈ કઈ જાતના ફાયર રોકી શકાય ને કઈ રીતે અમારા અમે બચાવી શકીએ કોઈ એવી ફાયર થાય તો સ્ટુડન્ટ પહેલા બી સાંભળ્યું છે કે ખાલી ફાયર લીધે નહીં એનાથી જે ધુમાડો થાય છે એના લીધે વધારે લોકોની કેઝ્યુઅલ થાય છે તો એ ટાઈમ મેં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું એ બધી વસ્તુ અમે જાણી અપાર્ટ ફ્રોમ ધેટ ઘણી બધી નાની મોટી નાની મોટી જે કહેવાય ને લાઈફ હેક્સ લાઈફ સેવિંગ હેક્સ આ અમારી જોડે શેર કરવામાં આવ્યા ને જે ઇન્ફોર્મેટિવ ટીમ હતી આઈ રિયલી થેન્ક ડન ફ્રોમ હાર્ટ દે ડી અ વન્ડરફુલ જોબ થેન્ક યુ